તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે જાણવાના છીએ ખેડૂતો વિશેની 10 મોટી અને મહત્વપૂર્ણ માહિતીઓ. તો સૌથી પહેલી મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે 1 કરોડ નવા મકાનો માટે શરૂ થઈ અરજી. પ્રધાનમંત્રી આવાસ યોજના. વડાપ્રધાન મોદીની આગેવાની હેઠળની કેન્દ્ર સરકારે PM આવાસ યોજના 2.0 લઈને આવી છે, જેમાં લોકોને મકાન બનાવવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. PM 2.0ની કેન્દ્રીય કેબિનેટ દ્વારા 9 ઓગસ્ટ 2024ના રોજ શહેરી વિસ્તારોમાં આર્થિક રીતે નબળા વર્ગના પરિવારો માટે મંજૂરી આપવામાં આવી હતી, જેના હેઠળ જે કોઈ પણ લોકો આ યોજનાનો લાભ લેવા માંગે છે તે ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતો માટે મોટા સમાચાર. ભારત સરકાર દ્વારા વર્ષ 2024-25ની દેશમાં તમામ રાજ્યોમાં ડિજિટલ ક્રોપ સર્વેની પહેલ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગુજરાતના ખરીફ 2024-25 સિઝનનો ડિજિટલ ક્રોપ સર્વે ગત તારીખ 25 ઓક્ટોબરે પૂર્ણ કરવામાં આવ્યો હતો. હવે રવિ સિઝન શરૂ થતાં રાજ્યમાં 33 જિલ્લાના તમામ ખેડૂતો માટે રવિ 2024-25 ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. તારીખ 15 ડિસેમ્બરથી રાજ્યભરમાં 45 દિવસ સુધી જે તે ગ્રામ્ય લેવલે પસંદ કરેલ સર્વેયર દ્વારા ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે, જે અંતર્ગત રાજ્યના 33 જિલ્લાના 18,464 ખેડૂતોને લાભ મળશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે વગર વ્યાજે 3 લાખની લોન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના કાર્યકાળ દરમિયાન ઘણી લાભકારી અને કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે. આ તમામ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય પાત્ર લોકોને લાભ આપવાનો છે. આવી જ એક યોજના છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. ગયા વર્ષે 17 સપ્ટેમ્બરે તેની શરૂઆત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ લાભાર્થીઓ ખૂબ જ ઓછા વ્યાજે 3 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. પરંપરાગત કૌશલ્ય ધરાવતા લોકોને વડાપ્રધાનની આ યોજનાનો લાભ મળશે. સરકાર દ્વારા આ યોજનામાં 18 કૌશલ્ય વ્યવસાયોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો લાભ ભારતના ગ્રામીણ અને શહેરી વિસ્તારોના કારીગરોને મળશે. આ યોજના હેઠળ સરકાર ઘણા મોરચે લોકોને મદદ કરવા જઈ રહી છે. આ યોજનાનો સૌથી મોટો લાભ એવા કુશળ લોકોને મળશે જેઓ પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે આ કાર્ડમાં 25 લાખ મળશે. આયુષ્યમાન વયવંદના કાર્ડની નોંધણી 29 ઓક્ટોબર 2024ના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના 2 મહિનાથી પણ ઓછા સમયમાં 25 લાખના પ્રભાવશાળી સીમા ચિહ્ન સુધી પહોંચી ગઈ છે, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. આયુષ્યમાન વયવંદના કાર્ડની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં રૂપિયા 40 કરોડથી વધુ કિંમતની સારવારનો લાભ લેવામાં આવ્યો છે, જેમાં 70 વર્ષ કે તેથી વધુ વયના 22,000થી વધુ વરિષ્ઠ નાગરિકોને લાભ થયો છે. તો તમે પણ આ લાભ મેળવવા માંગો છો તો ફટાફટ તમારું વયવંદના કાર્ડ છે તે તમે મેળવી લો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં આગામી દિવસોમાં કાતિલ ઠંડી પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે આગામી 72 કલાકમાં ઉત્તર ગુજરાતમાં તાપમાનમાં ઘટાડો થશે અને કાતિલ ઠંડીનો અનુભવ થશે. 17થી 22 ડિસેમ્બર દરમિયાન ઠંડીમાં થોડો ઘટાડો થઈ શકે છે, પરંતુ ત્યારબાદ ફરીથી ઠંડી વધવાની શક્યતા છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઠંડી ઘટશે.
અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે 23થી 31 ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં ગાત્રો થીજાવતી ઠંડી પડી શકે છે. અરબી સમુદ્ર અને પશ્ચિમ બંગાળના સમુદ્રમાં લો પ્રેશરના કારણે દક્ષિણ ગુજરાતમાં 16થી 22 ડિસેમ્બર દરમિયાન માવઠાની શક્યતા પણ છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ફાર્મર આઈડી નોંધણી વિશેની મહત્વપૂર્ણ માહિતી. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં ગુજરાતની વાત કરીએ તો 33%થી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત દેશનો પ્રથમ રાજ્ય બની ગયું છે. તો આ સૌથી મોટી ઉપલબ્ધિ છે દોસ્તો ગુજરાત રાજ્ય માટે. અને જે કોઈ પણ વ્યક્તિ છે તેઓને હજુ સુધી નોંધણી થઈ નથી તો તેના માટેની તારીખ પણ લંબાવવામાં આવી છે, તે પણ હું આપ સૌને આગળ આ જ વિડીયોની અંદર જણાવું. તો રાજ્યમાં 66 લાખ ખેડૂતોના લક્ષ્યાંક સામે 22 લાખ ખેડૂતોની નોંધણી પૂર્ણ. લક્ષ્યાંક સામે 25% નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર તરફથી ગુજરાત સરકારને મળશે 82 કરોડ રૂપિયાની પ્રોત્સાહક ગ્રાન્ટ. એટલે કે 82 કરોડ રૂપિયાની ગ્રાન્ટ છે તે એટલા માટે આપવામાં આવશે કારણ કે રાજ્યની અંદર આટલા બધા ખેડૂત રજિસ્ટ્રી નોંધણી છે તે થઈ ગયા છે, તો દેશનું સૌથી પહેલા નંબરનું રાજ્ય ગુજરાત આવે છે જેઓએ આ લક્ષ્યાંક છે તે પ્રાપ્ત કર્યો છે. આગળ વાત કરીએ દોસ્તો, આમાં તો 50% નોંધણીનો લક્ષ્યાંક પાર કરતા વધારાની રૂપિયા 123 કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ મળશે. સાથે સાથે દોસ્તો, ફાર્મર રજિસ્ટ્રી આગામી તારીખ 25/3/2025 સુધી પૂર્ણ કરવાનું આયોજન છે. અગાઉ તેની તારીખ છે દોસ્તો તે 30 ડિસેમ્બર 2024 છે તે નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે તે તારીખ છે તે લંબાવીને 25/3/2025 કરવામાં આવી છે. એટલે જે કોઈ પણ ખેડૂતો છે તેમને ફાર્મર રજિસ્ટ્રી બાકી છે તો આવનારા નવા વર્ષની અંદર તારીખ 25/3/2025 સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવી લો. જે વ્યક્તિ છે તે PM kisan યોજનાનો લાભ લેવા માંગે છે તેમના માટે આ ખૂબ જ સારા સમાચાર છે દોસ્તો કે તારીખ છે તે હવે લંબાવી દેવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતો માટે મોટી ખુશખબર. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ બેંકે ખેડૂતો માટે એક મોટી રાહતના સમાચાર આપ્યા છે. હવે ખેડૂતો કોઈ પણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન લઈ શકશે. અગાઉ આ મર્યાદા 1.6 લાખ રૂપિયાની હતી. તેમણે કહ્યું કે દેશમાં વધી રહેલી મોંઘવારી અને કૃષિ ખર્ચને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી નાના અને સીમાંત ખેડૂતોને ઘણો ફાયદો થશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આગળ દોસ્તો કે મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ચાલુ. ભારત સરકારે વર્ષ 2025 માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે. 15,000ની આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓને રોજગાર અને સ્વરોજગારીની તક મળી શકે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ pmvishwakarma.gov.in પર અરજી કરવાની રહેશે. આપે 15મી જાન્યુઆરી 2025થી 31 માર્ચ 2025 સુધી અરજી કરી શકાશે. એટલે કે આવનારા 2025ના વર્ષમાં તમે જો આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો 15મી જાન્યુઆરી 2025થી તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે PM kisan યોજનામાં 12,000નો હપ્તો. દેશમાં ખેડૂતો માટે PM kisan સન્માન નિધિની રકમ બમણી થવાની અપેક્ષા છે. નાણામંત્રીએ આ મુદ્દે ખેડૂત સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે પણ ચર્ચા કરી છે.
દેશના બજેટ 2025-26ની સંભવિત તારીખ 1 ફેબ્રુઆરી 2025 છે. જેમ દર વર્ષે 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરવામાં આવે છે, આગામી બજેટની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે અને નાણામંત્રી નિર્મલા સીતારામણે પણ બે બેઠકોની અધ્યક્ષતા કરી છે. તો હવે દોસ્તો, જે કોઈ પણ ખેડૂતો છે તેને આખા વર્ષની અંદર 6000 રૂપિયા છે તે હપ્તા દ્વારા આપવામાં આવતા હતા, તેઓને હવે હપ્તો છે તે ડબલ કરવાની જાહેરાત છે તે કરવામાં આવી શકે છે બજેટની અંદર. તો આ સૌથી મહત્ત્વપૂર્ણ માહિતી કહેવાય. જો ખેડૂતોને 12,000 રૂપિયાનો હપ્તો કરવામાં આવશે તો ખેડૂતોને આર્થિક રીતે મદદ મળી શકે તેમ છે. તો ખેડૂત મિત્રો, આ હતી મહત્વપૂર્ણ માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.